તમને આનો વિચાર કેવી રીતના આવ્યો ભાઈ?
અરે સાહેબ, આમનો વિચાર એવો આવ્યો કે Plan Crash થયું, બરાબર, એટલે અંદર જો કોડન કરી દીધું. અમે તો દેખી લીધું કે કઈ રીતનું ક્રેશ થયું. એ પહેલા ફર્સ્ટ વખત તો અમે નીકળી ગયા ત્યાં. હવે દેખ્યું તો આ બીજી પબ્લિકે નથી દેખ્યું, એટલા માટે અમને આ થીમ બનાવવાનો આઈડિયા આવી.
માતાજીને તમે જે ડોક્ટર પહેરે, આપણે એપ્રોન પહેરેલો, એ કેવી રીતના વિચાર આવ્યો?
આ મૂક્યું તો ડૉક્ટરોની સારી સેવા કરી, ડૉક્ટરો અમુક લોકોને જીવરાય જીવતા કર્યા, એમને દાજી ગયેલા, એ એના માટે અમને એવું લાગ્યું કે માતાજી બનાવી દઈએ.
આમાં આપણે ઓપરેશન સિંદૂર જે યુદ્ધ થયું હતું પાકિસ્તાન ભેગું, એનું તમે વધારે મહત્વ આપેલું છે ફોટામાં, એ કેવી રીતના છે?
એમાં જો આતંકવાદી હુમલો કર્યો, આપણા માણસો મરી ગયા, એટલે અમને એવું લાગ્યું કે ડૉક્ટર સિંદૂર કરીને એમનો બદલો કરીને બદલો લઈને હવે એટલા માટે અમે થીમ મેકી છે.
શ્રી રામ મંદિરનો પણ ફોટો છે, એના લઈને?
એ મેં હજારો વર્ષ પહેલા આ ચાલતું હતું બાબરી મસ્જિદનું ને આ તે, તો નરેન્દ્રભાઈ આવીને આ એનો પ્રોજેક્ટ પૂરો કર્યો અને રામજી મંદિર બની ગયું.
હમણાં Ahmedabad સ્વચ્છ શહેર બન્યું આખા દેશમાં, તો તમે એનો પણ પોસ્ટર છે, એને લઈને?
એ તો અટલ બ્રિજ રાખ્યું કે Ahmedabad વાળાને અને બધાને મોકો મળે કે ત્યાં રિવર પણ હતું, ત્યાં સારું ફરવાની એક જગ્યા મળી જાય.
કેટલા ટાઈમથી તૈયારીઓ આની કરી છે? કેટલો ટાઈમ તૈયારી કરી છે?
આ તો અમારે વીસ એક દિવસમાં બધું તૈયારી કરે બધા અમારા સમાજના દેવી પૂજક સમાજના ટોટલ પણ ફાળો ઉભરાય અને ધીમે ધીમે કરીને અમે અને અમારા છોકરાઓની મદદથી બસો ત્રણસો છોકરાઓ મદદ કરી છે.
કેટલા લોકો જોડાયા? Pandal ક્યાં સુધી અને કયા સમયે, સમય શું હોય છે દર્શન કરવા માટે?
સમય તો આખો દિવસ જ રાખે છે. પબ્લિક બહુ આવે છે, હજારોની સંખ્યામાં પબ્લિક આવે છે.
આનું વિસર્જન ક્યાં કરશે?
આ વિસર્જન આપણે રિવરફ્રન્ટની નદી બનાવી છે, ત્યાં જે સરકાર નક્કી કરે ત્યાં કરી દેશે.
એક મહિના પહેલાં વિચાર્યું હતું, જ્યારે આ Plan Crash થયું કે આ દુર્ઘટના બહુ એ રીત, તો અમે અમારી આંખે જોયું હતું કે ભાઈ કેવું થયું હતું, ત્યાં લોકો કેવી રીતના મર્યા હતા. એના લીધે જે પ્રોજેક્ટ અમે બનાવ્યો એ અમારા વિચાર્યું કે અમે આ વખતે આ જ કાર્યક્રમ કરવાનું છે અહીંયા. તો અમે વીસ દિવસ પહેલાં આયોજન ચાલુ કરી દીધું હતું અને અહીંયા અંદર ગ્રાઉન્ડ કરીને અંદર કામ ચાલતું હતું વીસ દિવસથી.
કેટલા લોકો હતા તમારી સાથે?
અમારા અમારી સાથે અમે પચાસ સાઠ છોકરાઓ છીએ, બરાબર, અને અમારી ટોટલ એક સમાજ અમને સપોર્ટ આપે છે. અમે પહેલેથી ચોવીસ વર્ષથી આ ચોવીસ વર્ષથી આયોજન કરીએ છીએ માતાજીનું, અને હર વર્ષે અમારે નવીનતા જ હોય છે કે આ વર્ષે આ કર્યું કે આ વર્ષે આ કર્યું, એ રીતનું જ કાર્યક્રમ થાય છે.
કેટલા દિવસ સુધી આ જોઈ શકે લોકો આ બધા આવી અહીંયા?
આ દસ દિવસ સુધી જોઈ શકે છે. અગિયારમા દિવસે સવારે ચાર વાગે વિસર્જન થશે સાબરમતી નદીમાં.
અમે
કેવું લાગ્યું દર્શન કરીને?
સારું લાગ્યું મને,
શું નવીન લાગ્યું આ વખતે તમને દશામામાં?
બહુ મજા લાગી.
અહીંયા રામ મંદિર છે, પ્લેન ક્રેશનું છે, તમને કેવું લાગે બધું જોઈને આવો?
હા, સારું લાગે.
તમે આવો છો દર વર્ષે કે પહેલી વાર આવ્યા?
આ પહેલી વાર આવ્યા, એટલે પહેલી વાર આવું બનાવ બન્યું એટલે Ahmedabadમાં મારી જિંદગીમાં પહેલી વાર બન્યું આવું.
તમે જોયું હતું કે અહીંયા વિડીયો કે કેવી રીતે આવ્યા અહીંયા? તમને ખબર કેમ પડી કે અહીંયા દર્શન?
મોબાઈલમાં વિડીયો જોયો ને એટલે અમે આવ્યા, ને અમને ખબર નહીં કે આવું થયું બન્યું છે.
આયોજન આખું જોઈને તમને કેવું લાગ્યું?
મસ્ત લાગ્યું છે અમને બિલકુલ.